શું તમે ક્યારેય પ્રાર્થનામાં બેઠા હોવાનો અનુભવ કર્યો છે, પરંતુ તમારું મન બજારમાં ભટકતું રહે છે? અથવા તમે કોઈ મહત્વપૂર્ણ કાર્ય કરી રહ્યા છો અને તમારું મન ભૂતકાળની ઘટનાઓમાં ફસાઈ ગયું છે? આ મન, જે આપણું સૌથી મોટું સેવક હોવું જોઈએ, તે ઘણીવાર આપણું સૌથી મોટું દુશ્મન બની જાય છે. પરંતુ આપણા મહાન સનાતન ધર્મના શાસ્ત્રોમાં છુપાયેલા રહસ્ય એ છે કે તમે આ મનને નિયંત્રિત કરી શકો છો અને તમારા જીવનના સ્વામી બની શકો છો. નવ્વાણું ટકા લોકો આ જાણતા નથી. આપણા સંતોએ એક અદ્ભુત કહેવત કહી છે, મન ચંગા તો કથરોટ મેં ગંગા. આનો અર્થ એ છે કે જો તમારું મન શુદ્ધ અને સ્થિર છે તો તીર્થસ્થાન તમારી અંદર છે. તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી. પરંતુ તે જેટલું સરળ લાગે છે તે અનુભવવું પણ એટલું જ મુશ્કેલ છે. સત્ય એ છે કે આપણે બધા આપણા પોતાના મનથી પરાજિત થઈ રહ્યા છીએ. તે આપણને દરેક ક્ષણે વિચલિત રાખે છે. તમને લાગશે કે આ સમસ્યા ફક્ત તમારી છે, કદાચ તમારામાં કંઈક અભાવ છે. પરંતુ હું તમને કહેવા માંગુ છું કે લગભગ પાંચ હજાર વર્ષ પહેલાં કુરુક્ષેત્રની ભૂમિ પર તે યુગના મહાન યોદ્ધાઓમાંના એક અર્જુને પણ આ જ પ્રશ્ન ઉઠાવ્યો હતો, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને યોગ અને ધ્યાન દ્વારા પોતાના મનને નિયંત્રિત કરવાની સલાહ આપી હતી. ત્યારે અર્જુને અત્યંત નમ્રતા અને સત્યતાથી પોતાની દ્વિધા વ્યક્ત કરી હતી. તેમણે શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયના ચોત્રીસમા શ્લોકમાં કહ્યું હતું, ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથિ બલવદ દ્રઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયોરિવ સુદુષ્કરમ. એટલે કે હે કૃષ્ણ, આ મન ખૂબ જ ચંચળ છે અને જે ઇન્દ્રિયોને ઉત્તેજિત કરે છે તે ખૂબ જ શક્તિશાળી અને હઠીલા છે. હું તેને પવનને નિયંત્રિત કરવા જેટલું જ મુશ્કેલ માનું છું. કલ્પના કરો કે અર્જુન પોતે, જેમની એકાગ્રતાને ઘણીવાર ઉદાહરણ તરીકે ટાંકવામાં આવી હતી, તેના મનને એક ઉગ્ર પવન તરીકે જોતા. અણનમ અને અણનમ. આ પરિસ્થિતિ તમારા અને મારા માટે છે. આપણે કાલે સવારે વહેલા ઉઠવાનો સંકલ્પ કરીએ છીએ, પરંતુ આપણું મન આપણને થોડી વધુ ઊંઘવાનું કહે છે. આપણે ગુસ્સે ન થવાનું નક્કી કરીએ છીએ, પણ મન આપણને નાની નાની બાબતો પર ઉશ્કેરે છે. આ મન ભ્રમનું જાળું બનાવે છે, ક્યારેક ભૂતકાળના પસ્તાવાનું, ક્યારેક ભવિષ્યની ચિંતાઓનું, અને આપણે લાચાર પ્રાણીઓની જેમ આ જાળમાં ફસાયેલા રહીએ છીએ. આપણે આપણા પોતાના વિચારોના કેદી બનીએ છીએ. ગીતામાં ભગવાને એમ પણ કહ્યું છે કે આ મન આપણો સૌથી મોટો દુશ્મન છે અને આપણો સૌથી મોટો મિત્ર પણ છે.
આત્મન્યે આત્મનો બંધુરાત્મન રિપુરાત્મન, એટલે કે માણસ પોતાનો મિત્ર અને પોતાનો દુશ્મન છે. જેણે મન પર વિજય મેળવ્યો છે તે મિત્ર છે, જેની પાસે નથી તે જ મન દુશ્મન જેવું વર્તન કરે છે. સમસ્યા એ નથી કે મન ચંચળ છે, એ તેનો સ્વભાવ છે. સમસ્યા એ છે કે આપણે તેને નિયંત્રિત કરવાની કળા શીખી નથી. આપણે આપણા જીવનની લગામ આ બેકાબૂ મનને સોંપી દીધી છે. તો પ્રશ્ન ઊભો એ થાય કે આ પવન જેવા મનને કાબૂમાં રાખવાનો રસ્તો શું છે? આપણે તેને મિત્ર કેવી રીતે બનાવી શકીએ? આપણા ઋષિઓએ આનો સુંદર જવાબ આપ્યો છે. એક ઊંડી વાર્તા એક રૂપક દ્વારા કહેવામાં આવી છે. આ વાર્તા કઠોપનિષદમાંથી આવે છે અને જીવન પ્રત્યેના તમારા દ્રષ્ટિકોણને કાયમ માટે બદલી શકે છે. તે એક રહસ્યમય રથની વાર્તા છે, જે ખરેખર તમારા અને મારા માટે છે. કઠોપનિષદ યમરાજા અને નચિકેતા વચ્ચેના સંવાદમાં આત્મા, શરીર અને મનના રહસ્યને સમજાવવા માટે એક અદ્ભુત રૂપકનો ઉપયોગ કરે છે. કલ્પના કરો કે તમારું જીવન એક યાત્રા છે અને આ યાત્રા માટે તમને એક રથ આપવામાં આવ્યો છે. આ કોઈ સામાન્ય રથ નથી, તે તમારું અસ્તિત્વ છે. આપણા ઋષિઓએ કહ્યું, આત્માનમ રથિનમ વિધિ શરીરમ રથમેતુ બુદ્ધિમ સારથિમ વિધિ મન પ્રગ્રહમેવાચ. ચાલો આપણે આ શ્લોકમાં છુપાયેલા ઊંડા અર્થને સ્તર દર સ્તર ઉઘાડીએ અને સમજીએ કે આપણા જીવનનો રથ કેવી રીતે આગળ વધે છે. આ રૂપકમાં પહેલી અને સૌથી સ્પષ્ટ વસ્તુ રથ છે. આપણું શરીર આપણું રથ છે. તે વાહન છે જે આપણને જીવનની આ યાત્રામાં આપવામાં આવ્યું છે. જેમ રથને મજબૂત, સ્વચ્છ અને સારી રીતે જાળવવામાં આવે, તે રીતે તેની યાત્રા પૂર્ણ કરવા માટે તેને મજબૂત, સ્વચ્છ અને સારી રીતે જાળવવામાં આવે તે આપણું પ્રથમ કર્તવ્ય છે. ધર્માર્થ, કામ, મોક્ષ, આરોગ્યમ મૂળમુત્તમ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થનું મૂળ સારું સ્વાસ્થ્ય છે. જો રથ જ તૂટી જાય તો યાત્રા કેવી રીતે શક્ય બને? તેથી શરીરની સંભાળ રાખવી એ આધ્યાત્મિક યાત્રાનું પ્રથમ પગલું છે. હવે ઘોડા વિના કોઈ રથ આગળ વધી શકતો નથી. આ રથ પાંચ ઘોડાઓ સાથે જોડાયેલ છે. આ પાંચ ઘોડાઓ આપણી પાંચ ઇન્દ્રિયો છે. આંખો, કાન, નાક, જીભ અને ચામડી. આ ઘોડાઓ હંમેશા બહારની તરફ દોડવા માંગે છે. આંખો સુંદર દ્રશ્યો જોવા માંગે છે. કાન મધુર સંગીત અથવા રસપ્રદ શબ્દો સાંભળવા માંગે છે. જીભ સ્વાદિષ્ટ ખોરાકનો સ્વાદ ચાખવા માંગે છે. આ ઘોડાઓ ઉર્જાઓથી ભરેલા છે અને સાંસારિક સુખો તરફ દોડી રહ્યા છે. આ ઘોડાઓનો સ્વભાવ છે. તેઓ સારા કે ખરાબ નથી, તેઓ ફક્ત તેમના સ્વભાવ પ્રમાણે કાર્ય કરી રહ્યા છે. તેઓ તમને દુનિયાના વિવિધ માર્ગો પર ખેંચી રહ્યા છે. હવે સૌથી મહત્વપૂર્ણ ભાગ આવે છે. આ પાંચ શક્તિશાળી ઘોડાઓને કોણ નિયંત્રિત કરે છે?
લગામ આપણા મન છે. આ તે મન છે જેની ચર્ચા અર્જુન શ્રી કૃષ્ણ સાથે કરી રહ્યા હતા. કલ્પના કરો કે જો આ લગામ છૂટી જાય તો શું થશે? ઘોડાઓ ઈચ્છા મુજબ જુદી જુદી દિશામાં દોડશે. એક ઘોડો સુંદર સ્થળો તરફ દોડશે, બીજો સ્વાદિષ્ટ ખોરાક તરફ. રથ સંતુલન ગુમાવશે, રથ ખાડામાં પડી જશે અને મુસાફર ઘાયલ થશે. આપણા જીવનમાં આવું જ થઈ રહ્યું છે. જ્યારે મનની લગામ છૂટી જાય છે, ત્યારે ઇન્દ્રિયો આપણને ગેરમાર્ગે દોરી જાય છે અને આપણું જીવન દિશાહીન થઈ જાય છે. આપણે એક કામ કરવા માંગીએ છીએ અને કંઈક બીજું કરવા માંગીએ છીએ. તો શું લગામ પકડી રાખવી એ એક જ ઉકેલ છે? ના, કોઈએ તો લગામ પકડી રાખવાની જરૂર છે. લગામ પોતે નક્કી કરી શકતી નથી કે ઘોડાઓને કઈ દિશામાં લઈ જવા. તે લગામ સારથી પાસે છે અને આ સારથી આપણી બુદ્ધિ, આપણો અંતરાત્મા, આપણી નિર્ણય લેવાની ક્ષમતા છે. બુદ્ધિ નક્કી કરે છે કે કયો રસ્તો સાચો છે અને કયો ખોટો. તે જાણે છે. પ્રશ્ન એ છે કે ધ્યેય સુધી પહોંચવાનો સાચો રસ્તો કયો છે. એક કુશળ સારથી જાણે છે કે ક્યારે લગામ કડક કરવી અને ક્યારે તેને ઢીલી કરવી. જ્યારે સારથી, બુદ્ધિ જાગૃત અને સમજદાર હોય છે, ત્યારે તે મન લગામને પોતાના નિયંત્રણમાં રાખે છે. તે ઘોડાઓ, ઇન્દ્રિયોને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપે છે. તે તેને દુન્યવી ઈચ્છાઓના ખાડામાં પડવા દેતો નથી, પરંતુ તેમને રોકે છે અને લક્ષ્ય તરફ દોરી જાય છે. પરંતુ જો સારથી ઊંઘતો, અજ્ઞાની અથવા નશામાં હોય, તો તે લગામ પરનો કાબુ ગુમાવી દેશે. ઘોડાઓ જંગલી દોડશે અને રથનો વિનાશ નિશ્ચિત છે. જ્યારે આપણે આપણી બુદ્ધિ અને વિવેકનો ઉપયોગ કરવાનું બંધ કરી દઈએ છીએ અને ફક્ત આપણી લાગણીઓને આધારે નિર્ણય લેવાનું શરૂ કરીએ છીએ, ત્યારે જ આવું થાય છે. અને અંતે આ રથમાં બેઠેલો સારથી રથનો માલિક છે. આ આપણો આત્મા છે, આપણો સાચો સ્વ. આ આત્મા આ સમગ્ર યાત્રાનો સાક્ષી છે. જ્યારે સારથી, બુદ્ધિ કુશળ હોય છે, ત્યારે લગામ, મન નિયંત્રણમાં હોય છે અને ઘોડાઓ, ઇન્દ્રિયો શિસ્તબદ્ધ હોય છે. પછી રથ તેના ગંતવ્ય, મુક્તિ અથવા આત્મસાક્ષાત્કાર તરફ સરળતાથી આગળ વધે છે અને આત્મા શાંતિનો અનુભવ કરે છે. પરંતુ જ્યારે રથ નિયંત્રણ બહાર હોય છે, ત્યારે આત્મા આ યાત્રામાં પીડાય છે. તો આપણે આ વાર્તામાંથી શું શીખ્યા? આપણે શીખ્યા કે મનને સીધું નિયંત્રિત કરવું લગભગ અશક્ય છે. જેમ ફક્ત લગામ ખેંચવાથી કંઈ પ્રાપ્ત થતું નથી, તેમ બુદ્ધિમાં મનને નિયંત્રિત કરવાની શક્તિ છે. આપણે આપણી બુદ્ધિને કેળવવી જોઈએ, આપણા મનને નહીં. આપણે આપણા સારથીને જાગૃત કરવો જોઈએ. જ્યારે તમારો સારથી જાગશે, ત્યારે લગામ છૂટી જશે. તે પોતાની મેળે જ કડક થઈ જશે.
પણ હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે બુદ્ધિના આ સારથીને કેવી રીતે જાગૃત કરી શકાય? આ ચંચળ મનની લગામ પકડી રાખવા માટે આપણે તેને કેવી રીતે સક્ષમ બનાવી શકીએ? આ પ્રશ્નનો સીધો જવાબ ખુદ ભગવાન શ્રી કૃષ્ણએ આપ્યો છે. આપણે સમસ્યાનું મૂળ સમજી ગયા છીએ અને ઉપનિષદો દ્વારા આપણા જીવનના રથની રચના શીખ્યા છીએ. આપણે સમજીએ છીએ કે એકમાત્ર ઉકેલ એ છે કે સારથી બુદ્ધિને જાગૃત કરવી. પરંતુ તેને જાગૃત કરવાનો સૌથી ખાતરીપૂર્વક અને અધિકૃત રસ્તો શું છે? હવે સમય છે કે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં સીધા ચાલીને ભગવાન શ્રી કૃષ્ણના બે મહાન સૂત્રો સાંભળો, જે તેમણે અર્જુનને આ મન પર વિજય મેળવવા માટે આપ્યા હતા. આ બે સૂત્રો તમારા જીવનની દિશા બદલી શકે છે. આ રહસ્ય ખોલતા પહેલા એક ક્ષણ માટે થોભો. જો તમને જ્ઞાનની આ યાત્રા અર્થપૂર્ણ લાગે છે તો heena motives પરિવારનો ભાગ બનો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને શાશ્વત જ્ઞાનના આ પ્રવાહ સાથે જોડાઓ. જ્યારે અર્જુને ભગવાન સમક્ષ પોતાની વેદના રજૂ કરી અને પોતાના મનને પવનની જેમ ચંચળ ગણાવ્યું, ત્યારે ભગવાન કૃષ્ણ હસ્યા. તેમણે અર્જુનને અટકાવ્યો નહીં. તેમણે એવું ન કહ્યું, ના અર્જુન, મનને નિયંત્રિત કરવું ખૂબ જ સરળ છે. તેમણે અર્જુનની સત્યતા સ્વીકારી અને આ ગીતાના જ્ઞાનની સૌથી મોટી સુંદરતા છે, તે જીવનની વાસ્તવિકતાઓને સ્વીકારે છે. ભગવાને કહ્યું, હે મહાબાહુ અર્જુન, મન ચોક્કસપણે ચંચળ છે અને તેને નિયંત્રિત કરવું મુશ્કેલ છે. ભગવાને સૌપ્રથમ અર્જુન સાથે વાત કરી. તેમણે સહાનુભૂતિ દર્શાવી, તેમણે તેનું દુઃખ સમજ્યું અને પછી તેમણે એક એવો ઉકેલ આપ્યો જે આજે આપણા માટે એટલો જ સાચો છે. તે બે અચૂક સિદ્ધાંતો છઠ્ઠા અધ્યાયના પાંત્રીસમા શ્લોકમાં આપવામાં આવ્યા છે. અસંશયમ મહાબાહો મનો નો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. એટલે કે હે કુંતાના પુત્ર, તેને અભ્યાસ અને અનાશક્તિ દ્વારા નિયંત્રિત કરી શકાય છે. આ બે શબ્દો, અભ્યાસ અને અનાશક્તિ, મનને નિયંત્રિત કરવાની સમગ્ર કળાનો સાર છે. ચાલો તેમને ઊંડાણપૂર્વક સમજીએ. પહેલો સિદ્ધાંત છે અભ્યાસ. અભ્યાસ એટલે સતત પ્રયાસ. હાર માન્યા વિના, થાક્યા વિના, વારંવાર એક જ દિશામાં પ્રયાસ કરતા રહેવું. આપણા મહાન કવિ વૃંદાએ કહ્યું છે કે કરત કરત અભ્યાસ કે જડમતી હોટ સુજાન, રસરી આવત જાવત તે શિલ પર પરાત નિશાન. અર્થાત જેમ નરમ દોરડું પથ્થર પર વારંવાર ઘસવાથી નિશાન છોડી જાય છે, તેવી જ રીતે સતત અભ્યાસ દ્વારા મૂર્ખ પણ જ્ઞાની બની શકે છે. તો આપણે આપણા મનને કેમ નિયંત્રિત ન કરી શકીએ? ભગવાન કહે છે કે જ્યારે પણ મન ભટકે છે ત્યારે તેને પકડીને પાછું લાવો. આ રાતોરાત બનશે નહીં. જેમ નાના બાળકને ચાલવાનું શીખવવામાં આવે છે, તે હજાર વાર પડી જાય છે, પરંતુ તેના માતા પિતા તેને ફરીથી ઉપાડે છે અને એક દિવસ તે દોડવાનું શરૂ કરે છે.
તેવી જ રીતે જ્યારે તમે ધ્યાનમાં બેસો છો ત્યારે તમારું મન દસ સેકન્ડમાં બીજે ક્યાંક ભટકાઈ જશે. તમારે અહીં નિરાશ થવાની જરૂર નથી, આ સ્વાભાવિક છે. પ્રેક્ટિસનો સાર એ છે કે જ્યારે તમને ખ્યાલ આવે છે કે તમારું મન ભટકાઈ ગયું છે, ત્યારે તમે પ્રેમથી અને ધીરજથી તેને તમારા શ્વાસમાં અથવા તમારા મનમાં પાછું લાવો છો. પોતાને શાપ આપ્યા વિના કે ગુસ્સે થયા વિના તમારા મનને મંત્ર તરફ પાછું લાવો. આ પ્રક્રિયા હજારો વખત થશે અને જ્યારે પણ તમે તમારા મનને પાછું લાવો છો ત્યારે તમારી ઈચ્છા શક્તિ મજબૂત બને છે. પ્રેક્ટિસ ફક્ત આજે ધ્યાન વિશે નથી. તમારા દિવસના નાના નાના કાર્યોને સંપૂર્ણ જાગૃતિ સાથે કરવા એ પણ પ્રેક્ટિસ છે. જો તમે ખાઈ રહ્યા છો તો ફક્ત ખાઓ, તેનો સ્વાદ માણો. જો તમે ચાલી રહ્યા છો તો ચાલવાની ક્રિયા પર ધ્યાન કેન્દ્રિત કરો. આ વર્તમાન ક્ષણમાં ચેતના લાવવાની એક પ્રેક્ટિસ છે. હું તમને પૂછવા માંગુ છું અને કમેન્ટમાં મને પ્રામાણિકપણે જણાવવા માંગુ છું કે તમે તમારા મનને કેળવવા માટે કઈ પ્રેક્ટિસનો ઉપયોગ કરો છો? શું તમે જપ કરો છો, ધ્યાન કરો છો અથવા કોઈ અન્ય આધ્યાત્મિક અભ્યાસમાં વ્યસ્ત છો? તમારા અનુભવો અન્ય લોકોને પ્રેરણા આપશે. હવે ચાલો બીજા સિદ્ધાંત તરફ વળીએ, જે અભ્યાસ કરતાં પણ વધુ સૂક્ષ્મ અને ગહન છે. ડિટેચમેન્ટ. લોકો ઘણીવાર ડિટેચમેન્ટ શબ્દ સાંભળીને ડરી જાય છે. તેઓ વિચારે છે કે તેનો અર્થ બધું છોડીને જંગલમાં જવું, કુટુંબ અને ફરજોનો ત્યાગ કરવો. પરંતુ આ ગીતામાં શ્રી કૃષ્ણ દ્વારા આપવામાં આવેલ ડિટેચમેન્ટનો અર્થ આ નથી. ગીતાની ડિટેચમેન્ટ જાગૃતિ શીખવે છે કે ભાગી જવાનું નથી. ડિટેચમેન્ટનો સાચો અર્થ આસક્તિનો અભાવ છે. એનો અર્થ એ છે કે કર્મ કરવા પણ કર્મના ફળોથી બંધાયેલા ન રહેવું. દુનિયામાં રહેવું પણ દુનિયાને પોતાની અંદર રહેવા ન દેવી. આ વાતને એક ઉદાહરણથી સમજો. કમળનું ફૂલ કાદવમાં ખીલે છે. તે પાણીમાં રહે છે, પણ પાણીનું એક ટીપું પણ તેની પાંખડીઓ પર સ્થિર થતું નથી. પાણીમાં હોવા છતાં પણ તે તેનાથી અસ્પૃશ્ય રહે છે, અલગ રહે છે. આ અલગતા છે. આપણું દુઃખ મનની ચંચળતાને કારણે નથી, જેટલું ફળો પ્રત્યેના આપણા લગાવને કારણે છે. તે આસક્તિને કારણે છે. જો આ કાર્ય સફળ ન થાય તો શું? જો તે વ્યક્તિ મને છોડી દેશે તો શું? શું થશે તેનો ડર મનની બધી શાંતિ છીનવી લે છે. વૈરાગ્ય કહે છે કે તમારું કર્તવ્ય કરો, તમારું સો ટકા આપો, પરંતુ પરિણામો ભગવાન, સર્વોચ્ચ શક્તિ તરફ છોડી દો. અભ્યાસ અને અનાસક્તતા વાહનના બે પૈડા જેવા છે. તેઓ એક સાથે હોવા જોઈએ. જો તમે ફક્ત અભ્યાસ કરો છો, કહો છો કે તમે દરરોજ કલાકો સુધી ધ્યાન કરો છો, પરંતુ આખો દિવસ તમારી ઈચ્છાઓ, તમારી સફળતાઓ અને તમારી નિષ્ફળતાઓને સખત રીતે વળગી રહો છો, તો તમારું ધ્યાન ક્યારેય ઊંડું નહીં થાય.
તમારું મન ક્યારેય શાંત નહીં થાય. અને જો તમે ફક્ત અનાસક્તતા વિશે વાત કરો છો એમ કહીને કે મને કોઈ પણ વસ્તુ પ્રત્યે કોઈ આસક્તિ નથી, પરંતુ તમારા મનને કેન્દ્રિત કરવાનો અભ્યાસ ન કરો, તો તમારી અનાસક્તતા ફક્ત એક બૌદ્ધિક અહંકાર રહેશે, અનુભવ નહીં. અભ્યાસ એ મનને કેન્દ્રિત કરવાની સકારાત્મક શક્તિ છે, જ્યારે અનાસક્તતા એ બિનજરૂરી ઈચ્છાઓ અને ચિંતાઓને દૂર કરવાની નકારાત્મક શક્તિ છે જે તેને વિચલિત કરે છે. અભ્યાસ એ લગામ પકડવાનો છે અને અનાસક્તતા એ એવા માર્ગોને છોડી દેવાના છે જે મુશ્કેલીઓ તરફ દોરી જાય છે. જ્યારે અર્જુને આ સાંભળ્યું ત્યારે તેની શંકાઓ દૂર થઈ ગઈ. તેને એક સ્પષ્ટ માર્ગ મળ્યો. આ એ રસ્તો છે જે ભગવાને આપણા બધા માટે ખોલેલો છે. તે મુશ્કેલ છે, જેમ કે શ્રી કૃષ્ણએ પોતે પણ સ્વીકાર્યું હતું, પરંતુ તે અશક્ય નથી. જો અભ્યાસ અને અનાસક્તિને ધીરજ, ઉત્સાહ અને સાચી સમજણ સાથે અમલમાં મૂકવામાં આવે, તો પવન જેટલું ઉગ્ર મન પણ ધીમે ધીમે શાંત થવા લાગે છે. દુશ્મનથી મિત્ર સુધી તે બનવાની યાત્રા શરૂ કરે છે. તો આપણે મન નિયંત્રણના બે મૂળભૂત સિદ્ધાંતો શીખ્યા છીએ, પરંતુ હવે પ્રશ્ન એ ઊભો થાય છે, આજના ઝડપી જીવનમાં આપણે આ પ્રથા અને અલગતાને આપણા જીવનમાં કેવી રીતે સમાવી શકીએ? તો આ માટે આપણા શાસ્ત્રોમાં ચાર મુખ્ય માર્ગોનું વર્ણન છે. ચાર પ્રકારના યોગ જે દરેક વ્યક્તિ પોતાના સ્વભાવ અનુસાર પસંદ કરી શકે છે. સનાતન ધર્મના ચાર મુખ્ય યોગ અભ્યાસ અને આસક્તિના બે સ્તંભો પર આધારિત છે. આ ચાર માર્ગો અથવા ચાર યોગો વિવિધ સ્વભાવ અને વૃત્તિઓ ધરાવતા લોકો માટે રચાયેલ છે. તમારે જોવું જોઈએ કે કયો માર્ગ તમને આકર્ષે છે, કયો માર્ગ તમારા માટે વધુ સ્વાભાવિક છે. તમારે ફક્ત એક જ માર્ગ પસંદ કરવાની જરૂર નથી. ઘણીવાર લોકો તેમના જીવનમાં આ માર્ગોનું મિશ્રણ અપનાવે છે. તો પહેલો માર્ગ જ્ઞાન યોગ છે અથવા સમજણનો માર્ગ. આ માર્ગ એવા લોકો માટે છે જેમની પાસે વધુ બૌદ્ધિક વૃત્તિ છે, જેઓ દરેક વસ્તુના મૂળમાં ઊંડા ઉતરવા માંગે છે, જેઓ પ્રશ્ન પૂછે છે, હું કોણ છું, હું કોના માટે છું અને હું શા માટે અહીં આવ્યો છું? આ જ્ઞાન યોગી સાક્ષી ચેતનાથી તેમના મનનું અવલોકન કરવાનું શીખે છે. સાક્ષી ચેતનાનો અર્થ એ છે કે તેમના વિચારો, લાગણીઓ અને તેમના શરીરમાં સંવેદનાઓનું તટસ્થ દ્રષ્ટિકોણ લેવું. જેમ તમે વાદળોને આકાશમાં આવતા અને જતા જુઓ છો, તેમની સાથે આસક્ત થયા વિના. જ્ઞાન યોગી તેમના મનમાં ઉદ્ભવતા વિચારોનું અવલોકન કરે છે. તેઓ વિચારે છે, મારા મનમાં ક્રોધનો વિચાર ઉદ્ભવ્યો છે. હું આ વિચાર નથી, હું આ વિચારનો નિરીક્ષક છું. આ સતત અભ્યાસ દ્વારા વ્યક્તિ પોતાના વિચારો સાથે વધુ સુસંગત બની શકે છે. તે સંખ્યામાં તૂટી પડવા લાગે છે. તે સમજવા લાગે છે, મન નથી, પણ ચેતના તેનું અવલોકન કરે છે. આ સમજણ પ્રાપ્ત થતાની સાથે જ મનની શક્તિ ઓછી થવા લાગે છે. મન તમને ફક્ત ત્યાં સુધી જ નિયંત્રિત કરી શકે છે જ્યાં સુધી તમે માનતા હોવ કે તમે મન છો.
નિરીક્ષક બનતાની સાથે જ તમે સારથીની બેઠક પર બેસો છો. બીજો અને સૌથી વ્યવહારુ માર્ગ કર્મયોગ છે, નિસ્વાર્થ ક્રિયાનો માર્ગ. આ માર્ગ આજના ગૃહસ્થ અને શ્રમજીવી વ્યક્તિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. એક કર્મયોગી પોતાના જીવનના કર્તવ્યોને, પોતાના કાર્યોને, પોતાના આધ્યાત્મિક અભ્યાસને બનાવે છે. તેને બીજું કંઈ કરવાની જરૂર નથી. કર્મયોગનો સાર ગીતાના તે પ્રખ્યાત શ્લોકમાં સમાયેલો છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તમને ફક્ત તારા કાર્ય કરવાનો અધિકાર છે, તેના ફળો પર નહીં. એક કર્મયોગી દરેક કાર્ય સંપૂર્ણ યોગ્યતા, સંપૂર્ણ પ્રામાણિકતા અને સંપૂર્ણ એકાગ્રતા સાથે કરે છે. તે પરિણામની ચિંતા કરતો નથી. તે પરિણામને ભગવાનના આશીર્વાદ તરીકે સ્વીકારે છે, પછી ભલે તે સફળતા હોય કે નિષ્ફળતા. આ જ અનાસક્તિનું સ્વરૂપ છે. જ્યારે તમે પરિણામોની ચિંતા કર્યા વિના તમારા કાર્યો કરો છો, ત્યારે તમારું મન આપમેળે શાંત અને કેન્દ્રિત થઈ જાય છે. તમારું કાર્ય જ તમારું ધ્યાન બની જાય છે. ત્રીજો માર્ગ ભક્તિ યોગ છે, પ્રેમ અને ભક્તિનો માર્ગ. આ માર્ગ ભાવનાત્મક સ્વભાવ ધરાવતા લોકો માટે છે, જેમના માટે હૃદય મનથી ઉપર હોય છે. એક ભક્ત પોતાના અશાંત મનને ભગવાનના ચરણોમાં સમર્પિત કરે છે. તેઓ પોતાના મનને પોતે નિયંત્રિત કરતા નથી, પરંતુ તેને પોતાનો સારથી બનવા દે છે. તે પોતાની બુદ્ધિને ભગવાનને લગામ સોંપવાનું કહે છે. તે પોતાના મનને સતત જપ, જ્ઞાન, પ્રાર્થના અને તેમની સેવા દ્વારા ભગવાન સાથે જોડાયેલ રાખે છે. જ્યારે મન દુનિયા તરફ વળે છે, ત્યારે ભક્ત તેને પાછું ખેંચે છે અને ભગવાનના નામ અને સ્વરૂપ પર કેન્દ્રિત કરે છે. ધીમે ધીમે મન ભગવાનના પ્રેમમાં એટલું મગ્ન થઈ જાય છે કે સાંસારિક બાબતો નિસ્તેજ લાગે છે. તુલસીદાસે કહ્યું છે, જે રામ અને વૈદેહીને પ્રેમ નથી કરતો તેણે તેને લાખો દુશ્મનો જેટલો પણ ત્યાગ કરવો જોઈએ, ભલે તે સાચો પ્રેમી હોય. આ ભક્તિનો ત્યાગ છે. આ ભગવાન માટે દુનિયાથી અલગતા સ્વાભાવિક બની જાય છે. ચોથો માર્ગ ધ્યાન યોગ છે, જેને અષ્ટાંગ યોગ અથવા રાજયોગ તરીકે પણ ઓળખવામાં આવે છે. મનને કાબૂમાં લેવાનો આ સૌથી સીધો, વૈજ્ઞાનિક અને વ્યવસ્થિત માર્ગ છે. તે પહેલો યમ, નિયમ, આસન અને પ્રાણાયામ દ્વારા શરીર અને આત્માને કેળવે છે અને પછી પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ દ્વારા સીધા મન પર કાર્ય કરે છે. અભ્યાસ દ્વારા ધ્યાનશીલ યોગી પોતાના મનને એક જ બિંદુ તરફ કેન્દ્રિત કરવાનું શીખે છે, જેમ કે તેના શ્વાસ અથવા આજ્ઞાચક્ર. આ અભ્યાસનો આ સાચો સાર છે. જેમ જેમ તેનો અભ્યાસ ઊંડો થાય છે, તેમ તેમ મનની બેચેની ઓછી થતી જાય છે, વિચારો વચ્ચેનો અંતરાલ વધે છે અને એક સમય આવે છે જ્યારે મન સંપૂર્ણપણે શાંત અને સ્થિર થઈ જાય છે. આ ચાર માર્ગો એક જ શિખર સુધી પહોંચવાના ચાર અલગ અલગ માર્ગો છે. મન પર વિજયનો શિખર. આમાંથી તમે કયો માર્ગ તમને સૌથી નજીક લાગે છે? જ્ઞાન, ક્રિયા, ભક્તિ કે ધ્યાન? કૃપા કરીને મને નીચે કમેન્ટમાં જણાવો તે તમારો પસંદ કરેલો માર્ગ કયો છે.
તે બીજાને કોઈને દિશા પણ આપી શકે છે. તો આજે આપણે આપણા જીવનના સૌથી મોટા રહસ્યને સમજવાનો પ્રયાસ કર્યો, આપણા પોતાના મનનું રહસ્ય. આપણે શીખ્યા કે કેવી રીતે અર્જુનની જેમ આપણે બધા આ મનની ચંચળતા સાથે સંઘર્ષ કરીએ છીએ. આપણે ઉપનિષદોના અદ્ભુત રથ રૂપકને સમજીએ છીએ, જે આપણને બતાવે છે કે મનની લગામ ફક્ત બુદ્ધિના સારથી દ્વારા જ નિયંત્રિત કરી શકાય છે. અને પછી આપણે ભગવાન કૃષ્ણ દ્વારા આપવામાં આવેલા બે મહાન મંત્રો શીખ્યા, અભ્યાસ અને અનાસક્તિ. સતત ધીરજવાન પ્રયાસ અને પરિણામો પ્રત્યે આસક્તિનો ત્યાગ. આ બે પાંખો છે જેનાથી આપણે મનના આકાશમાં મુક્તપણે ઉડી શકીએ છીએ. જ્ઞાન, ક્રિયા, ભક્તિ અને ધ્યાન, આ ચાર રસ્તા એ એક જ મુકામ સુધી પહોંચવા માટેના સુંદર રસ્તા છે. આ યાત્રા એક દિવસની યાત્રા નથી, તે આજીવન યાત્રા છે. પરંતુ દરેક પગલું તમને શાંતિ, આનંદ અને સ્વતંત્રતાની નજીક લઈ જશે. છેલ્લે એક વાત યાદ રાખો, તમારું મન તમારું શ્રેષ્ઠ સેવક અથવા તમારું ક્રૂર સ્વામી બની શકે છે. પસંદગી તમારી છે. તમારી બુદ્ધિને જાગૃત કરો, તમારા સારથીને સશક્ત બનાવો અને તમારા જીવનના રથની લગામ તમારા પોતાના હાથમાં લો. જો આ વિડીયોએ તમારા હૃદયમાં જ્ઞાનનો એક પણ ચિનગારી પ્રગટાવ્યો હોય તો કૃપા કરીને તેને અન્ય લોકો સાથે શેર કરો. આ વિડીયોને લાઇક કરો અને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો. આ ચર્ચામાંથી તમારો સૌથી મોટો ફાયદો શું રહ્યો તે મને કમેન્ટમાં જણાવો. Heena Motives ચેનલમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આભાર. જય શ્રી કૃષ્ણ.